એમાં એક હતો મારી જેવો, એને વિચાર આવ્યો એ કે આખું ગામ દૂધ નાખે ને હું એક પાણી નાખી આવું, શું વાંધો છે? અને આખા ટીપણામાં પાણી ક્યાં કોઈને ખબર પડવાની. હવે જોજો, એ ઊભો થઈને પાણી દાબી આવ્યો. સવારે જોઈને ઢાંકણું ખોલીને જોયું ને તો આખું ટીપણું પાણી ભર્યું હતું. આખા ગામને એ જ વિચાર આવ્યો. હા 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 હા, ચારે એમ થાય કે અરે રે ભલા માણા, જીવન હકીકત ઉજળા હોય તો જ જીવન જીવવાની મજા આવે. નહીં અમે તો પ્રોગ્રામમાં કીધું જાય ને આપણે, એક જગ્યાએ અમારે એક ભાઈ હાથ ભજન જીક્યા, હાથ ભજન જીક્યા ને આંખ ખોલી એક બેઠેલો એક, એને એમ થયું ભાઈ ભાઈ લે તને જમાવટ આવી. ઓલો લોકો જમા હું તમારું કપાળ આવે તા કા તો હું કામ હલવાનો, તા તમારે હેઠે સોફાળ પેથરો નહીં મારો, આ તમે પૂરું કરો કે ખેંચીને જાવ. એમ શરૂઆતમાં હું ભજન ગાતો ને મને એક દી લહેર કોસડ્યો, ભજન ઉપર ભજન, બે ત્રણ ભજન શીખી ગયો. બધા વયા ગયા આંખ ખોલી તા, પણ એક ભાઈ મારી બાજુ બેઠેલા. મેં કીધું શાબાશ દોસ્ત, મજા આવી ને? મને કે મજા હોય, મારો વારો બાકી છે. આ લે લે, મેં કીધું આ વારા હાટું હલવાનો તે મેં ગાવાનું બંધ કર્યું. હકીકત એવું છે, પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવંત. અને પણ આજ જમાવટ એવી છે, આજ મોજ એવી છે કે એક એક કલાકારથી એક એક કલાકાર સળિયાતા આજ મને તમને મળ્યા છે. જેને હોનાની હાકળે બાંધીને લાવો સતા ના આવે. આજ એવા મિત્રો આજ અશોક સાઉન્ડમાં જ્યારે હું તમે મળ્યા હોય ત્યારે મિત્રો આજ એવા ભજનિયા એક સંતને અહીંયા વાતો હાલતી હતી, સંતોના ભજન ગાયા છે, બજરંગદાસ બાપાને યાદ કર્યા છે. બજરંગદાસ બાપા કરુણાની મૂર્તિઓ મિત્રો, ઈ સંતની પાસે કોઈ જો આહું પાડતો પાડતો જાય અને એને જે એમ કહેવાય બાવલીઓ જોઈ જાય તો બાવલીઓ એમ કે ભલા માણા તું મારા શરણે આવ્યો છો, હું જગતનો બાપ છું, મારી પાસે રોવાય નહીં, બોલ વાત કર. અને વાત કરે બાપા મારે ફલાણી જરૂર છે. વિચાર તો કરો ક્યાં વલભીપુર પાસે કાનપુર, અને ત્યાંના ગોવિંદ ભગત, એ ગોવિંદ પટેલ છે, એને કરજ વધી ગયેલું સાંભળી લેજો, પણ માણસો છે રોજ સવારમાં લાઈન હોય પૈસા લેવા માટે, માંગણી કરવા માટે. અને ગોવિંદ ભગત મુંજાણા બાપાના નામનો હાથમાં બેરખો કે બાવલિયા હવે તાર, હે બાવલિયા તાર. પણ એક દી ઘટના એવી ઘટી, ગોવિંદ ભગતથી સહન થયું નહીં અને બરોબર એમ કહેવાય કે ઝેરનો કટોરો ઘૂંટ્યો. ભાઈ કેવી પોઝિશન, જેવી મીરાની પોઝિશન થઈ હતી એ રીતે. જેમ રાણોજી એમ કહેતા હોય કે મીરા તમારે ભજન કરવું હોય તો આલ્યો આ ઝેર, આ ઝેર કટોરો પી જાઓ. જેણે જેણે ભજન કર્યું છે જગતના ચોકમાં એને જગતે ઝેર આપ્યું છે. આજ ગોવિંદ ભગત એમ કહેવાય કે ઝેરનો કટોરો તૈયાર કર્યો, પણ આ બગદાણાની ધરતીમાં એમ કહેવાય બાપાને એમ કહેવાય થાર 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 કંપારી મળી વચોટમાં કે વાલા કહા જટ ગાડી તૈયાર કરો. બાપાને પૂછાતું નહીં ક્યાં જવું એમ, ગાડી તૈયાર કરો એટલે ગાડી સ્ટાર્ટ હોવી જોઈએ. ગાડીમાં બેસી જાય એમ કે વાલા આ રોડે જવા ગયો એટલે જવા દેવાની, જ્યાં સુધી બાપા નો કે ત્યાં સુધી ગાડી ઊભી રાખવાની નહીં, ક્યાંય વાળવાની નહીં. આ પહેલે આનો નિયમ.
વાલા અમદાવાદ રોડ ઉપર જવા ગઈ ગાડી. એ વલભીપુર વટીને બરોબર એમ કાનપુર આવ્યું, કાનપુરનું પાટિયું આવ્યું અને કીધું કે વાલા ગોવિંદ ભગતને ઘરે લઈ લો. અને આય બરોબર ડેલીમાં એમ કહેવાય બજરંગદાસ બાપાની ગાડીનું ઊભી રહેવું. આય બરોબર ગોવિંદ ભગતને એમ કહેવાય કે ઝેરનો કટોરો મોઢે માંડવો. અને બાવલીએ બાવડું પકડી લીધું, ગાંડા શું કરવા બેઠો છો? બાપુ બસ આજ આળખો પૂરો કરી નાખો છે. અરે ગાંડા, માળાનો બેરખો તું મારા નામનો ફેરવતો હો અને આજ તારે ઝેરનો કટોરો ફેરવો પડે તો તો અમારું સાધુ બિરદ લાજે. પણ બાપ આલે જોઈ એટલા ગણી લે દઈ દે બધાયના રૂપિયા. બાવલીઓ ઘરે જઈને જો રૂપિયા ઝીકી આવતો હોય, વિચાર કરજો એ સંતમાં કેટલી તાકાત છે. અને એ સંતને મારે ને તમારે મિત્રો કેમ ભૂલવાય? હે? અને ઈ બાપા મને ને તમને ન તારે તો બીજા કોને તારે? મિત્રો, કોક દી જો બે આહુ એના શરણોમાં પડી ગયા હોય તો જગતનો બાપ છે ઈ કોઈ દી એમ કહેવાય કે મને ને તમને રોતા રહેવા દે નહીં. અને ઈ બાવલિયાને એક બાજુ ગોરખમઢીની આશ્રમ છે. બને છે એવું કે ગોરખમઢીની અંદર 150 ગાયો રાખે છે. નાથજી બાપુનું ત્યાં બહેણું છે. એમાં બને છે એવું કે ભોજ કોટીલાએ એ જગ્યાની ગાયો વાળી છે. એ સમાચાર છે એ તુલસીશ્યામ દુધાધારી સંતને કોકે આપ્યા. તમામ કાઠીઓને ભેગા કર્યા. બાબરિયાવાડના કાઠી ભેગા થયા. દુધાધારી સંત એટલું કહે છે કે બાપા, એક ભોજ કોટીલો છે ઈ એમ કહેવાય કે જો ગાયું વાળી લેતો હોય, જગ્યા ઉપર જો હાથ નાખતો હોય, સાધુની જોડીમાં જો હાથ નાખતો હોય તો બાપા એને કોઈ કહેવા વાળું નથી. તેથી નામાધારી માણસો હતા એ ધ્રુજી ગયા ને એટલું કીધું કે બાપુ હાવજને કોણ કે તારું મોઢું ગંધાય? કે બાપ હું કહું, એને તુલસીશ્યામનું આમંત્રણ આપો. અને જેથી એમ કહેવાય કે દુધાધારી સંતે ભોજ કોટીલાને એમ કહેવાય કે આમંત્રણ આપ્યું. આ બરોબર ડાયરો એકડે ઠાઠ ભરાણો છે, ભગવાન શ્યામનું જ્યાં બહેણું છે. દુધાધારી સંત એટલું કહે છે, બાપ ભોજ, વાત સાચી છે, તું દેલવાડાનો ધણી છો બાપ, 84 ગામડા તારા છે, પણ ભલા માણા એક સાધુની જો જોડીમાં હાથ નો નાખને તો બહુ સારું કહેવાય. અને તેથી ભોજ કોટીલો ઊભો થઈને એટલું બોલ્યો તો કે બાબા, અમને બારવટિયાને તમારા જ્ઞાનની વાતો ન કરવાની હોય. અરે કે પણ ભોજ તું રીજી જા. અરે રીજય બીજા, અને તારે જો હવા હોય દુધાધારી સંત, તો તારા તુલસીશ્યામના ડેલાને લોઢાના તાળા દઈ દેજે. ધોળા દિવસે જો તુલસીશ્યામને ધમરોળી નો નાખું તો હું ભોજ કોટીલો નહીં. અને તેથી ડાયરો ઊભો થઈ ગયો, સંતની પ્રગોટીનો મરોડ બદલાણો. અને તેથી એમ કહેવાય કે દુધાધારી સંતે પોતાની લંગોટ છે એ કાઢીને ઘા કર્યો કે લૂંટના હે તો લૂંટ લેના જા, પણ ભોજ યાદ રખના, તું આજ સબકો લૂંટતા હે લેકિન એક દિન તેરો કે ભી કોઈ લૂંટ લેગા. ભોજ નાલી ભાગી ગયો. બને છે એવું કે ડડાણથી મયો કોટીલો છે એ તુલસીશ્યામ આવે છે. એ મયો કોટીલો તુલસીશ્યામ આવ્યા, બાપુ આખી વાત કરી. અને તે દિવસે એમ કહેવાય કે મયો કોટીલો એમ કહેતા હોય કે બાપુ મુજાવાનું હોય નહીં, ભોજ કોટીલાને જેની માએ જન્મ નથી દીધો, અમે હજી બેઠા છીએ. અને એક જો ભોજ કોટીલો આવી અને જગ્યામાં જો આવું બોલી જતો હોય તો જીવન મરણ બે એક થઈ જાય બાપુ. ત્યારથી મૈયા કોટીલાના એક 50 ઘોડેસવાર એમ કહેવાય કે ત્યાં રહે છે. બરોબર ભાદરવીનો દિવસ છે, ભાદરવીના દિવસે એમ કહેવાય કે માણસનો મેળો જામ્યો છે તુલસી શ્યામના આંગણે. આ બાજુ એમ કહેવાય કે મૈયા કોટીલાના ઘોડેસવાર 50 ઘોડેસવાર છે, એમ કહેવાય ડુંગર ગાળામાં હુપાન બેઠા છે. ઘટના એવી ઘટે છે કે 2500 ઘોડેસવાર સાથે ભોજ કોટીલો છે એ તુલસી શ્યામ ખાબકે છે. એક બાજુ મૈયા કોટીલાના ખાલી 50 ઘોડા છે, એક બાજુ 2500 ઘોડા લઈ અને જેથી ભોજ કોટીલા એમ કહેવાય કે બરોબર તુલસી શ્યામ ઉપર સડાઈ કરી. પણ ભગવાન શ્યામ છે, ભગવાન કૃષ્ણ છે, એ જાણે એમ કહેવાય કે મૈયા કોટીલાની હારે બેહી ગયો હોય. ભોજ કોટીલાનું સૈન્ય જે ગાળામાં જાય ત્યાં એને માણસો દેખાય, જે ડુંગર ઉપર જાય ત્યાં માણસો દેખાય. એ આખી રાત છે એ ભોજ કોટીલાનું સૈન્ય છે એ ફરી અને પાછું ભાગી ગયું. હવારમાં દુધાધારી સંતને સમાચાર મળ્યા કે 2500ની ફોજ લઈને ભોજ કોટીલો આવ્યો છો, પણ મૈયા કોટીલાના એક ખાલી 50 ઘોડેસવારો એમ કહેવાય કે ના 2500 ઘોડેસવારોને ભગાડ્યા છે. અને તેથી એમ કહેવાય દુધાધારી સંત ગદ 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 એમ કહેવાય છાતી બળી ફૂલવા પાય, વાહ મૈયા કોટીલા, વાહ મૈયા કોટીલા. અને તેથી મૈયો કોટીલો છે એ બાપુના શરણોમાં લાકડી પડે એમ પડી ગયો. દુધાધારી સંત તુલસી શ્યામના મહંત છે એ મૈયા કોટીલાને એમ કે છે કે મૈયા માગી લે, આજ ભગવાન શ્યામ તારી પર પ્રસન્ન છે, મૈયા માગી લે. અને તેથી એમ કહેવાય કે મૈયો કોટીલો એટલું બોલ્યો કે બાપુ આજ હું તો નિમિત્ત બન્યો છું, બાકી ભગવાન શ્યામે આજ ભગાડ્યા છે. કે નહીં, કુરુક્ષેત્રના મેદાનમાં એ મૈયા એ પણ અર્જુન નિમિત્ત બન્યો હતો, બાકી કરનારો પરમાત્મા હતો. પણ હે બાપ, આજ તારી ઉપર ભગવાન શ્યામ પ્રસન્ન છે, આજ માગી લે. તેથી મૈયા કોટીલાની ઉંમર એમ કહેવાય બરોબર 55 વર્ષની ઉંમર હતી. તેથી હાથ જોડીને એટલું કીધું કે બાપુ માગવાનું શું હોય આપની પાસે, પણ આપણે પ્રાર્થના કરીને હું એટલું કહું છું કે જો આજ ભગવાન શ્યામ મારી પર પ્રસન્ન થયો હોય અને આજ દુધાધારી સંત તુલસી શ્યામનો મહંત એમ કહેતો હોય કે માગી લે, તો બાપુ માગું એટલું શેર માટીની ખોટ છે. હે કે શેર માટીની ખોટ છે. તેથી એમ કહેવાય કે દુધાધારી સંતે ત્યાં બેઠા બેઠા એમ કે સમાધિ લગાવી, પણ બ્રહ્માંડના ખોપરા વીંધી અને વિધાતાના ચોપડામાં એમ કહેવાય કે નજરો મળી માંડવા. મૈયા કોટીલાના ભાગ્ય હામું જોયું તો દીકરો હતો નહીં. આંખ ખોલી, મૈયા કોટીલા હામું ખાડ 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 બાપુ દાંત મીડ્યા કાઢવા. મૈયા હા, તારા ભાગ્યમાં દીકરો નથી, પણ બાપ આજ એક સંતે આશીર્વાદ આપ્યો છે કે માગી લે, અને તે દીકરો માગ્યો હોય અને આજ હું તને દીકરો જો ન આપું તો ભલા માણા અમારો ભગવો લાજે, અમારું સાધુત્વ લાજે. ખોડીદાસ, બાપુના શિષ્યનું નામ ખોડીદાસ હતું, બે પગે લગડા હતા, હાલી એકે નહીં. ખોડીદાસ ઇધર આવ. તેથી ખોડીદાસ એમ ઢહડાતા ઢહડાતા બાપુ પાસે, ગુરુજી આજ્ઞા આપો. આજ્ઞા એ આપું છું કે અત્યારે સમાધિ ગળા હે, તારે સમાધિ લેવાની છે. સાધુના ખોળિયાનો ત્યાગ કરી અને સંસારીના ખોળિયામાં જવાનું છે. બોલ જાશ? તેથી એમ કહેવાય ખોડીદાસ હાથ જોડીને ઉભા રહ્યા ને એટલું કીધું, બાપુ જેવી આપની આજ્ઞા. પણ ખોડીદાસને આજ્ઞા દેવી ને આ મૈયા કોટીલાને એમ છું કે ઓહો, એક મારા ભાગ્યમાં દીકરો ન હોય તો બાપજી સાધુના દેહને એટલો બધો એમ કહેવાય વેદના ન દેવાય, પીડા ન દેવાય, આપને માફ કરું છું, મારા ભાગ્યમાં ન હોય તો રહેવા ગયો. અને તે દિવસે દુધાધારી સંત એમ કહેતા હોય કે ખોડીદાસ તું જાતા હે કે મેં જાતા હું? જાવું જોવે, આજ માગ્યું છે. અને સાંભળી લે મૈયા કોટીલા, જો તારી ઘેરે દીકરો થાય અને દાંત હોતો આવે દીકરો તો માનજે કે આ દુધાધારી સંત તુલસીશ્યામના મહંતે આપ્યો છે, અને નામ દંતો કોટીલો રાખજે. કહેવાનો અર્થ કે વિધાતાના લેખની માથે મેખ મારી દે ઈ આ દેશના સંત. નગર બાપુની જમાયત એક ભજન કરી કરી નીકળેલી ભાઈ, એ 15-20 સાધુડાનું ટોળું છે, હરિભજન કરતા કરતા ભજન પૂરા કરી પ્રભાત્યા પૂરા કરી નીકળ્યા, પણ ખોરડું થોડુંક ભાંગલ લીલા ગળા કરાવેલા નહીં, એમણા આમ રામસાગર લઈને નીકળી ગયેલા પાછા. એ બરોબર ઝપટ કરે જતા હતા, હેરડીનો વાડ આડો આવ્યો, હવારમાં લા લાગેલી. અરે ભક્તગણ શેરડી ખાએંગે? બાપુ ખાએંગે. कौन जाएगा શેરડી લેને? ये कि गोपाल दास को भेजो, उसको हाथा कहने में मजा आती है. અને ગોપાલદાસ બાપુ ખાઈ ગયા વાડમાં. બરોબર શેરડીના વાડમાં ગોપાલદાસ બાપુ શેરડી લેવા ગયા ને આમ રખોપિયો આવી ગયો. એ રખોપિયો આવી ગયો એટલે કીધું કે એ સાધુ મહાત્મા ક્યાં કરતે હો? એ કે વાલા પ્રભાત્યા ગાતા હે. એ પ્રભાત્યા ઉપાડ્યા. ગોપાલદાસ તુમે ગુપત રેજો, ઊભા હોવ તો બેહી જાજો, બેઠા હોવ તો સૂઈ જાજો. આ ભજન કહેવાય? ઓલો શેરડી ભાંગતો ભાંગતો હુઈ ગયો ઘડીક આડે પડખે. બરોબર ઓલો વયો ગયો ત્યારે કીધું ભાગો ગોપાલદાસ, જાગો ગોપાલદાસ, સુબહ હુવા અબ જાગો ગોપાલદાસ. ઓલો હવે આવીને શેરડીને ભાડા ખાઈને ઉપડી ગયા. હવે આના દાખલા ક્યાંય રહી તમને લાગે?
એક જગ્યાએ સાધુ બધા જમવા બેઠેલા, એ બરોબર એમ કહેવાય કે સંતો જમવા માટે બેઠેલા, એમાં બાઈ પીરસવા માટે આવી, પીરતા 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 બધાયનો વારો આવી ગયો. એમાં ચેતનદાસ બેઠેલા, એના ભાગમાં શીરાપુરી નો આવ્યા, થૂલી આવી. તો એને હામું કીધું કે મારું આ ભારે, આ બધાય સંતોને શેરાપુરી અને મારા ભાગમાં થૂલી, કા હું કરમનો અભાગ્યો ને કા પીરસનારી ભૂલી. એટલે ઓલીએ હામું કીધું કે નથી તું કરમનો અભાગ્યો ને નથી પીરસતા ભૂલી, આ મોઢા જોઈને ટીલા કરો નકર ઝાપેટ બટા થૂલી, ઝપટ બોલાવો જેમ ફાવે એમ ટીલા કરી કરીને નીકળી જાઓ. હો, એટલે કીધું છે સંત કોને કહેવા? પણ આ બરોબર એમ કહેવાય કે સમાધિ ગળાણી અને એમ કહેવાય ખોડીદાસ સાહેબ બરોબર સમાધિમાં ઉતરી ગયા, ચેતન મૂકી દીધું. પણ આ બરોબર 9.5 મહિના થયા એટલે ડડાણુની બજારમાં એમ કહેવાય કે ઢોલ મળ્યા વાગવા, ખારીકું મળી વેચાવા. દંતા કોટીલાનો જન્મ થયો, દાંત હોતો દીકરો આવ્યો. ભાઈ આ તુલસી સાહેબ સમાચાર આપ્યા કે બાપજી આપણા વચન પ્રમાણે તમે જેમ કીધું છે એમ અમારે ઘરે દીકરાનો જન્મ થયો છે. બાપુ દાંત હોતો દીકરો આવ્યો છે ને અમે નામે પણ દંતો રાખ્યું છે. અને બરોબર એક વર્ષનો દંતો કોટીલો થયા અને દુધાધારી સંત છે એ તુલસીશ્યામથી આવી અને બરોબર એમ કહેવાય કે ડડાઈની મુલાકાત લીધી. બરોબર ગઢમાં બેઠા છે, ઢોલિયા ઢળાણા છે, બાપુ બેઠા છે કે ભાઈ તમે દંતાને તો લાવો. દંતાને બોલાવ્યો. કાઠિયાણી છે એ દંતાને લઈને આવે છે, પણ દંતો ઢહડાતો ઢહડાતો આવે છે. હાલી એક તો નથી, બે પગ છે એ લંગડા છે અને એક વર્ષનો દંતો એમ કહેવાય કે ઢહડાતો ઢહડાતો આવે છે. અને તેથી દુધાધારી સંતે એટલું કીધું તું, ખોડીદાસ અબ તું ખોડીદાસ નહીં હૈ, તું દંતા હૈ, ક્યું નહીં ચલતા, ઇધર આઓ. બાજુમાં બોલાવી અને દુધાધારી સંતે એના બે પગ ઉપર પગ મૂકી અને એમ કહેવાય બાવડા પકડીને ઝટકો મારી અને એક માથામાં ટાપલી મારી, ચલતા કયો ને ચાલ, એ ચલ કીધું. અને દંતો એમ કહેવાય ગડગડતી દોડતી ને એમ કહેવાય કે ગઢના દરવાજે વયો ગયો. વિચાર કરી લેજો કે આ સંત કરીએ કે શાંતિ પમાડે એને સંત કહેવાય ભલા માણા, બાકી ઉપાડા લે એ સંત ન કહેવાય. હમકો દક્ષિણા નહીં દિયા, હમકો પક્કા ઘી મેં ખાના ચાહીએ, તો પણ તો હું કામ આ થાવાનો તો બારવટીયો બાવો હું છું અમારે આટલું લેવા દેવા વગરનો. જીવનમાં કાંઈક ઉજળું કામ કરી લે તોય કહેવાય, નકર જોજો એને તો કૂતરા જ ભંગતા હોય. અમુક અમુક આમ ભેગ ભગવાન નીકળે ને તો 150 કૂતરાનું ટોળું વાહે જાય, તો તરત છીપિયા કાઢે, છીપિયા ગુરુ કા નામ કા કરી, છીપિયા ગુરુ કા નામ કા નહીં, કૂતરાને ઝપટ કરવાના. અરે ભલા માણા, તને મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, જીવન કાંઈક ઉજળું જીવી લે, એના નામનું કાંઈક કરી લે. મિત્રો કહેવાનો અર્થ એ છે કે કોકના દુઃખને છે એ પોતાનું લઈ લે.
બજરંગદાસ બાપા હે મહાન હસ્તી. એ એમ કહેવાય કે બરોબર બહુચરાજી માતાજીની લાપસી કરવા માટે બજરંગદાસ બાપા ગયેલા. સાંભળી લેજો, એ બજરંગદાસ બાપા બરોબર બહુચરાજી છે એ લાપસી કરવા ગયેલા ને આ ઘટના એવી ઘટે છે કે એક અમદાવાદની દીકરીનો પગ પાકેલો અને એ દીકરીએ વ્રત એવું લીધું હતું કે જ્યાં સુધી બજરંગદાસ બાપાનું મોઢું ન જો ત્યાં સુધી હું અન્ન લઉં નહીં. એ લોકો બગદાણા આવે છે, અહીંયા બાપુ હોય નહીં કે બાપુ બહુચરાજી ગયા, પણ આ બહુચરાજી બાપુને રહેવાય નહીં. બાપુએ તરત ભક્તોને બોલાવી, જે વડીલો હારે હતા એમને એટલું કીધું, ભાઈ હવે તમે લાપસી કરી પ્રસાદી લઈને વહી આવજો, મારે આશ્રમે જવું જોઈએ. પણ બાપુ છે એ બરોબર બહુચરાજી નીકળ્યા, આ બાજુ જે બાઈનો જે દીકરીનો જે પગ છે એમ કે હોજીને થાંભલા જેવો થયેલો, આ બાપુને નીકળવું, આ હોજો ઉતરવો, આ બાપુના પગને હોજો ચડવો. સત્ય હકીકતની સત્ય ઘટના છે. કોક દી એમ કહેવાય કે મારા બગદાણાના વડીલો હોય એને કોક દી આવીને પૂછજો આ પ્રસંગ. આ બાપુનો છે બરોબર બગદાણા આવવું, આ દીકરીનો પગને એમ કહેવાય મટી જવું, આ બાપુનો પગ હોજીને થાંભલા જેવો છે. પ્રમાણ આપ્યું કે ભલા માણા મારી દીકરી મારો બાપ ઠેઠ અમદાવાદથી જો વ્રત લઈને આવતી હોય કે બાવલિયાના દર્શન ન કરું ત્યાં સુધી મોઢામાં અન્ન ન લઉં, તો આ તારું બટા મેં દુઃખ લઈ લીધું, જો આ સાબિતી છે, હવે તારો કોઈ દી પગ ન દુખે મારો બાપ. પણ મહેરબાની કરી અને હે બેટા હે દીકરી આવા કોઈ દી વ્રત લેશો નહીં, તમારી હાટું અમારે વેદના થવું પડે. બહુ સાચી વાત છે. આવા જે કોકના પારકા એમ કહેવાય પીડા છે એ પોતાની કરી લે, બીજાનું દુઃખ એ પોતાનું સમજી લે, આનું નામ જીવન જીવીને વયા ગયા કહેવાય ભલામણ. નહીતર બે ડોક્ટર ભેગા થયા, બે ડોક્ટર ઉભા ઉભા વાતું કરે કે આનું ઓપરેશન વહેલા હેર કરી નાખ્યું ને સારું થયું. ત્યાં કા ન કરે ખલાસ થતો કેસ, ત્યાં કેસ ખલાસ નહોતો, વગર ઓપરેશન હારો થઈ જવાનો હતો. ભલના દીકરા ડબલ ગાળિયા નાખે કે બીજું કાંઈ છે? હે હા હા હા. સત્તા પાવર જે કાંઈ ટાઈમે મળ્યો હોય ને તો, નહીતર એક જગ્યાએ નેતા ભાષણ કરવા ગયા, સાંભળજો ભાષામાં કેવા ડખા થાય. ઓલી બાજુ ઉત્તર ગુજરાતના ગામડા છે અને મિનિસ્ટર પાસે આ બાજુથી છૂટાણેલા, મિનિસ્ટર હોય એટલે તો આખા ગુજરાતમાં ગમે ત્યાં જવું પડે. હવે ત્યાં કંઈક લોક ફાળો કરવાનો હતો, મિનિસ્ટર ત્યાં ગયા, પણ પબ્લિક કોઈ રીતે બેહે નહીં, પબ્લિક દેકારા કરતા હતા. સોમસેવકો કહે બેહી જાઓ ભાઈ, બેહી જાઓ ભાઈ, પણ કોઈ બેહે નહીં. એટલે કીધું ભાઈ ગામના સરપંચને કહો ને એ કે, એટલે સરપંચે માઇક્રોફોન હાથમાં લીધું, ખીજાય એટલે કે હોંભળો છો, બેહી જાઓ, આ નેતાજી આયા છે, શું એને બાપનું સોલાવા આયા? આપણા કામે આવ્યા છે. આ નેતાજી આયા છે, શું એને બાપ પરણાયા આયા? નહીં, આપણા કામ માટે આયા છે. નેતાજી કહે બસ મારું ભાષણ પૂરું થયું. જે કાંઈ ફાળો થયો તો એ તમામ ફાળાની થેલી ગામના સરપંચને કીધું કે આ તમારા ગામની ભાષા સુધારવામાં. આ મારે હમણાં ડખો થયો છે, મારી વાત કરું તમને. હમણાં મારો સાણંદ પ્રોગ્રામ, એ સાણંદ હું જાતો હતો એટલે મેં કીધું ભાઈ હમણાં ઓલો વિષ્ણુ યજ્ઞ હાલે છે, એ રસ્તો બરાબર છે? તો હામો તો મને કે હોવ. જો બાર ગાવે બોલી બદલે, તરોર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે, પણ લખણ ન જાય લાખા. એ બરોબર એમ કહેવાય જે પ્રાંતની ભાષા. ત્યાં મેં કીધું ભાઈ વિષ્ણુ યજ્ઞ જવું છે, આ રસ્તો બરાબર છે? મને કે હોવ. હું કડે છું. મેં કીધું હોવ શું? બીજો મળ્યો એને કીધું કે એ ભાઈ ઉભો રે ને મારો બાપ લ્યો, આ વિષ્ણુ યજ્ઞ જવું છે, એ રસ્તો બરાબર છે? તો હોવ. એને હોવે કીધું. મેં કીધું હોવ શું? આપણે તો એક તો બહાર નીકળેલા નહીં, બહુ રખડેલા નહીં. ત્રીજો મળ્યો એને કીધું કે એ ઉભો રે ભાઈ, વિષ્ણુ યજ્ઞ જવું છે, વડવાળા જગ્યાએ જવું છે, આ રસ્તો બરાબર છે? તો હોવ. મેં કીધું મારું કરી ભારે. મેં તો ગાડી બંધ કરીને બારા નીકળ્યા. બારા લાટ ઘડી બેઠા, એમાં એક ભાઈ નીકળ્યો, એને મેં ઊભો રખાય. મેં કીધું ઉભો રે ભાઈ, મારે વિષ્ણુ યજ્ઞ જવું છે, આ રસ્તો બરાબર? મને કે હો બરાબર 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 છે. મેં કીધું તમે એકે સાચો રસ્તો આપ્યો. મને કે કેમ? મેં કીધું અમે જેટલાને પૂછ્યું ને એ બધાએ હોવો હોવ જ કર્યું. મને કે બધા અભણ હોય, ગામડિયાના હોય. મેં કીધું તમે સુધરેલા છો? મને કે હોવો. લ્યો. આ હા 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 હા, હકીકત છે, જીવનમાં કાંઈક સારું જીવાય તો જીવન જીવવાની મજા આવે, નકર તો જીવડા થાજે ટપાલનો થેલો, તને ભલે બધા કે મેલો ને ગેલો, પણ જીવડા થાજે ટપાલનો થેલો. સારું જીવન જીવાય તો જ જીવન જીવવાની મજા આવે. નહીતર હમણાં એક જજ સાહેબ એક જણાને કીધું 5 વર્ષથી હું તને જોઉં છું, તું દર મહિને કોર્ટમાં આવ્યો છો. તો બોલો કે તમારી બદલી ન થાય એમાં હું શું કરું? હા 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 હા, જજને કાઢવાના ગાળિયા કરે ને મારા દીકરા. જીવન કાંઈક સારું જીવજો, પરમાત્માનું નામ લેજો, અને કાંઈ ન થઈએ કે તો જીવનમાં એક તો નક્કી કરીએ કે હે અખિલ બ્રહ્માંડના માલિક, અમે તો તારા નામનું ભજન કરીએ છીએ.